હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું હરપાલ સિંહ વાઘેલા તમારા માટે ધોરણ સાત વિષય હિન્દી પૂરક મૂલ્યાંકન એક વર્ષ બે હજાર ચોવીસ પચીસનું પેપર લઈને આવ્યો છું. તમે ધ્યાનથી જુઓ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આ Smart Knowledge Hub ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.